મારું નામ પ્રોફેસર ડૉક્ટર જ્યોતિન્દ્ર જાની. આજે Rajkot શહેરમાં આપણને ખ્યાલ છે કે આમ તો દશેરાનો તહેવાર છે, એટલે સૌ કોઈ રહેવાસીઓ જે છે એ ફાફડા જલેબીની મોજ લેવા માટે આવ્યા હોય અને આવા સંજોગોમાં સવારમાં સાત વાગ્યાથી જ તમે જોઈ શકશો કે Rajkot ની ઘણી બધી દુકાનોમાં ગ્રાહકોની એટલી મોટી ભીડ છે કે અડધી અડધી કલાક કલાક સુધી લાઇનમાં ઊભા રહી અને લોકો ફાફડા અને જલેબી જે છે એ લઈ રહ્યા છે. ફાફડા જલેબી આમ તો Rajkot ની ઓળખ છે અને Rajkot ની ઓળખને ધ્યાનમાં રાખતા આજે સૌ કોઈ તે રહેવાસ Rajkot ના રહેવાસીઓ એ દશેરાના તહેવારની આનંદ લઈ રહ્યા છે, મોજ લઈ રહ્યા છે. ધન્યવાદ સાહેબ. આમ તો જોવા જઈએ તો દશેરા એટલે આપણને ખ્યાલ જ છે કે આજે રાવણ દહન, અને એ અનુસંધાને શાસ્ત્રોક્ત રીતે આપણે જ્યારે આ જે કંઈ પણ રાક્ષસી વૃત્તિનો નાશ થયો છે ત્યારે એક સનાતન ધર્મને ધ્યાનમાં રાખી અને આપણે સૌ જે છે એ આ મીઠાઈની મોજ લઈ અને આપણે આ તહેવારને ઉજવતા હોઈએ છીએ. એને અનુસંધાને એ Rajkot શહેર, સમગ્ર દેશમાં પણ એ ફાફડા જલેબી જે છે એ ખવાઈ રહ્યા છે. એમાં Rajkot એક આગવી ઓળખ છે.
મારું નામ મીરા શાહ. અમારે સાગર ફરસાણ દુકાન કોટેચા ચોકમાં છે. લોકોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. દશેરાના દિવસે અંદાજે લોકો અત્યારે હજાર કિલો જેવા ગાંઠિયા તો વેચાવા લાગ્યા છે અને આખા દિવસમાં હજી વેચાશે જ આટલા ગાંઠિયા. દશેરાના દિવસે ગાંઠિયા જલેબીનું મહત્ત્વ હોય, બધા લોકો થોડું તો થોડું પણ ગાંઠિયા જલેબી લઈ જાય, સો બસો ગ્રામ, ત્રણસો ગ્રામ. અમારે ફાફડા ગાંઠિયા, વણેલા ગાંઠિયા, શુદ્ધ ઘીની જલેબી કેસરયુક્ત, પછી મીઠા સાટા છે ને મિક્સ મીઠાઈ પણ ઘણી બધી છે. પંદર વીસ ટકાનો ભાવ વધારો આવ્યો છે.